વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના મંજુસર પોલીસ હદમાં એક ચકચારિત અને સંવેદનશીલ મામલો સામે આવ્યો છે, જેમાં એક માતાએ પોતાની દીકરીને પરત આપવાની માંગ સાથે પોલીસ તંત્ર સામે ગંભીર આક્ષેપો કર્યા છે. આ ઘટનાને લઈને સ્થાનિક સ્તરે ભારે ચર્ચા ચાલી રહી છે. પીડિત સંગીતાબેનના જણાવ્યા મુજબ તેમની માતાએ તેમની દીકરીને લઈ ગયા હોવાનો આક્ષેપ કર્યો છે. સંગીતાબેન કહે છે કે આ બાબતે તેઓ પોલીસ પાસે ફરિયાદ કરવા ગયા હતા, પરંતુ પોલીસ દ્વારા ફરિયાદ લેવામાં ઇનકાર કરવામાં આવ્યોનો ગંભીર આક્ષેપ તેમણે કર્યો છે. સંગીતાબેનનો વધુ એક આક્ષેપ છે કે પોલીસ ચોકી પર તેમને ધક્કા ખાવા પડ્યા અને એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલવામાં આવ્યા. તેમણે કહ્યું કે તેઓ નોકરી કરીને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે, છતાં તેમની વાત સાંભળવામાં આવી નથી. આ મામલામાં પરસ્પર આરોપ પ્રત્યારોપ પણ સામે આવ્યા છે. સંગીતાબેન દ્વારા પોતાની માતા પર દેશી અને વિદેશી દારૂના ધંધા સાથે સંકળાયેલા હોવાનો અને પોલીસને ભરણ આપવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. આ સાથે જ પોલીસ પર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે.
મારી છોકરી છે ને સવાર મેં 7 વાગે પેલા ભાડે રહેવા આવી છું. આજે 5 દિવસ થયા છે. તો આગળ મૂકીને અને હું ગઈ હતી નોકરી, અને પછી નોકરીથી હું 3:30 વાગ્યાનો મારો ટાઈમ છે, તો હું છૂટીને આવીને ત્યાંથી મારી છોકરી લાપતા છે. મારી મમ્મીને મારો ભત્રીજો આવીને છોકરીને લઈ ગયો. પછી તે મેં ફોન કર્યો ને તો ફોન કરીને મારી મમ્મી જેમનું તેમનું બોલવા મળી, એવું કીધું કે પોલીસવાળાને લઈને આવી. તો મેં પોલીસ સ્ટેશને આવીને તો કોઈ મારી અરજી લેતું નહીં, તો મેં બહાર આવીને ઊભી રહી છું અને પોલીસવાળાએ એવું કીધું કે ઈંડા કંપનીએ જાઓ, ત્યાં આગળ જમાદાર બેઠો છે, ત્યાં આગળ કે તમને અરજી તમારી લઈ લેશે ને તમારી છોકરી તમને અલાઈ દેશે. અને એ પોલીસવાળા બધા ભરણ લે છે, મારે ઘેર દારૂનો ધંધો ચાલે છે એટલે પોલીસવાળા કોઈ મારી અરજી નહીં લેતા. આ લોકો બધાને પૈસા આલે છે.
જી, આપનું નામ?
સંગીતાબેન નાગજીભાઈ માળી.
જી, આપણા જે વાત કરી કે દારૂનો ધંધો છે તમારી મધરનો, તો કેટલા વર્ષોથી છે?
એ તો મારા પપ્પા હતા ને ત્યાં પહેલાંનો ધંધો છે. આવું કેટલા વર્ષનો એ મને નહીં ખબર, હું ભણેલી નહીં એટલું બધું એટલે મને નહીં ખબર. મને હું નોકરી કરીને જીવ, હું ભાડે રહેવા આવી તોય મને ત્યાં આગળ પણ નહીં રવા દેતા કે ઘરમાં નથી રવા દેતા, તો મારે કઈ જઈ જવું?
જી, તમારા મમ્મીનું નામ?
મારી મમ્મીનું નામ લીલાબેન નાગજીભાઈ માળી.
તમારી મુખ્ય માંગ શું છે?
મારે ખાલી મારી છોકરી મને હલાવી દો સાહેબ, બસ મારે એટલું જ કહેવું છે, બીજું કશું કહેવું નહીં. હું વૈત્રો કરીને જીવ અડધી રાતે આવું પણ મારી છોકરી મને હલાવી દો. મારી વચ્ચે એક ને એક જ છોકરી છે ખાલી બસ. પોલીસ વાળાને કીધું તો પોલીસ વાળા ઇન્ડો કંપનીએ મોકલે. મારી જો ગાડી થોડી છે તો હું ઇન્ડો કંપનીએ જવાની. ખાલી મારી છોકરી મારી જોડે હલાવી દો ખાલી, એનું ભણતર બગડે. અમે 6000 રૂપિયા ભર્યા, એને અવડે અવડે દાખલો ગલાયો. મેં જો મારે 5 દિવસ જ થયા લસુંદરા આવે મારે, એટલે મારી છોકરી મને હલાવી દો, મારે એને ભણવા મેલવી.
તમારી મમ્મી કયા ગામમાં રહે છે?
ટુંડાવ.
ને
ઇલાયજી નગરી, માધવવાર ફર્યું. મારી મમ્મીનું નામ લીલા, એટલે નાગજી કહેશો તો પણ ઓળખી જશે.
તો દેશીનો ને સાથે
દેશીનો ચાલે હે, દેશી.
ને બીજું કોઈ ઇંગ્લિશ બિંગ્લિશનો કરે છે?
ઇંગ્લિશ માર ભાઈ વેચે હે.
શું નામ તમારા ભાઈનું?
માર ભાઈનું નામ વિક્રમભાઈ નાગજી માળી.
અઝરુદ્દીન ચૌહાણ, Divyang News, Savli, Vadodara.